નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આમ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ, દરેક શહેરની અંદર તોડ પાણી કરવાવાળા અધિકારીઓ, નેતાઓ, અમુક પોલીસવાળાઓ હોય છે. ત્યારે ખાસ કરીને ટ્રાફિકની અંદર જે રીતે આ તોડ પાણી કરે છે, પોલીસવાળાઓ હોય, કમિશનરો હોય, ગમે તે હોય, આવા ઘણા બધા આપણે જોયા હશે. ત્યારે જામનગરની અંદરનો એક હું તમને કિસ્સો બતાવું દોસ્તો. ખબર નથી કે આ પોલીસવાળા પૈસાદાર લોકોથી, અમીર લોકોથી આટલા બધા ડરે છે કે શું? સામાન્ય માણસ આજે રોડની કિનારા ઉપર પોતાની ગાડી પાર્ક કરે અથવા કોઈ લારીવાળો ઊભો હોય કંઈ વેચવા માટે, તો એમને આ લોકો હેરાન પરેશાન પહેલા કરશે. કોઈનું બાઇક રસ્તા પર સાઈડમાં પાર્ક કર્યું હશે તો એમનું ટોઈંગ પહેલા થશે. પરંતુ મોટી મોટી કારો, જે મોટા મોટા રૂપિયાવાળાની કારો છે, મોંઘી દાટ કારો, એમને આ લોકો ક્યારેય લોક નહીં મારે. આવું ઘણી બધી જગ્યાએ આપણે જોયું હશે, તમે પણ જોયું હશે. ત્યારે હું તમને એક જામનગરની એક ઘટના બતાવું. એક મહિલાએ જે રીતે પોલીસવાળા સાથે મગજમારી કરી છે અને પોલીસને પાઠ ભણાવ્યો છે કે ભાઈ, તમે ગરીબ લોકોની ગાડીઓ હોય, એમની લારીઓ હોય તો એમને તમે ડિટેન કરો છો, મ્યુનિસિપાલિટીનો ટેમ્પો બોલાવીને એમાં ભરાવી લો છો. તો આજે પૈસાદાર લોકોની કાર મન ફાવે ત્યાં પાર્ક કરીને વયા જાય છે આ લોકો, તો એમના ઉપર તમે કેમ કોઈ જાતની એક્શન લેતા નથી? શું તમે લોકો પૈસાવાળાથી ડરો છો અથવા તમારી પાસે ગાડીને લોક મારવા માટે લોક ખૂટી ગયા છે? તો પછી નાના માણસોની ગાડીઓ, નાના માણસોના લારી ગલ્લાઓ તમે તરત ઉચકી લો છો, એમને ટોઈંગ કરાવી લો છો. તો આજે મોંઘી દાટ કારો છે એમને તમે હાથ લગાવતા કેમ ડરો છો? અને ખરેખર જે રીતે મહિલાએ પોલીસવાળા સાથે આ જીભાજોડી કરીને પોલીસને પાઠ ભણાવ્યો છે, પોલીસને પોતાનું કામ કરવા માટે મજબૂર કર્યા છે, એવી જ રીતે દરેક શહેરની અંદર લોકોએ જાગૃત બનવું પડશે. નહીતર આજે ભ્રષ્ટાચારીઓ છે એ તો પોતાનું કામ ખૂબ આસાનીથી કરી લે છે, પણ સારો અને સજ્જન માણસ જ્યાં સુધી બોલશે નહીં ત્યાં સુધી આ ભ્રષ્ટાચારીઓ પોતાનું કામ કરતા રહેવાના છે અને લોકો લૂંટાતા રહેવાના છે. ત્યારે જે રીતે એ મહિલાએ પોલીસવાળાને જે સબક શીખવ્યો છે, રસ્તા ઉપર અસંખ્ય ગાડીઓ પાર્ક કરેલી છે, એ ગાડીઓ નથી નડતી. આજે તમે પણ જોયું હશે ઘણી બધી વખત કે રસ્તા ઉપર કોઈની કાર પડી હોય, ખાસ કરીને બેંકની બહાર તમે જોજો, કોઈ કાર પડી હોય ને કારની પછાડી ટુ વ્હીલ પાર્ક કરેલું હશે ને, તો આ હરામખોર ટોઈંગવાળા એ ટુ વ્હીલને ઢસડી ઢસડીને બહાર લાવશે, પછી એની ગાડીમાં ચડાવી અને એ લોકો વયા જશે.
એ ફોર વ્હીલ એને નથી નડતી, ફોર વ્હીલની પાછળ જે ટુ વ્હીલ પડ્યું છે એ ટુ વ્હીલને ગમે એમ કરીને આ લોકો ટોઈંગ કરશે, કારણ કે એમાં એને 500-700 રૂપિયા મળી શકે એમ છે. હવે આ કાર કોની છે તો ખબર નથી, કદાચ કોઈ મોટો માણસ નીકળ્યો તો આ ટોઈંગ વાળાનો પણ વારો પડી જાય, કદાચ એટલા માટે ડરતા હશે. ત્યારે જુઓ જે રીતે જામનગરની અંદર આ મહિલાએ પોલીસવાળાને કેવો સબક શીખવ્યો છે, કેવો પાઠ શીખ્યો છે.
પાર્કિંગના દંડ કરી દઈશું. બેન, અમારી સત્તાની વાત છે.
હા, પાર્કિંગ. હા, બસ અમારે વાંધો તો વાંધો એટલું છે કે તમે આ વાહનોની હારે હારે આપણા લોકલ વાહન શીખડાવવાની વાત નથી સાહેબ, મારી કંપની છે ને એનું કહું.
અમારે દંડે આપી શકીએ ને ડિટેન કરી શકીએ કઈ હા, બધા બધા કરશું કરશું, અમને ના શીખડાવો બેન, અમે કરશું, કઈ વાંધો નહીં. હા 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 હા, કઈ વાંધો નહીં બેન.
અને શીખડાવવાની વાત ના હોય તો આજે જ ચાલુ કર્યું છે, વર્ષોથી ઊભી રહી છે, પણ સારું કરો છો તમે, હું મનાઈ કરતી નથી.
હા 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 હા, અમે ગમે એને દંડ પણ આપી દઈશું, ડિટેન પણ કરશું, અમે કાર્યવાહી કરીએ છીએ.
હા, બસ પણ જુઓ અહીંયા ભાઈ, આપણે જોવો છો કે આટલી જ ખાલી, કેમ કે મેં અહીંયા જોયું કે જ્યાં પાંચ બહેનો ઊભી છે કે તમે એને જ ડિટેન કરી દીધી.
હા હા, કરશું કરશું,
આ રહી ફોર વ્હીલર, એ રહી ફોર વ્હીલર, એ રહી ફોર વ્હીલર, એ ફોર વ્હીલર ને એ ફોર વ્હીલર ચલાવો તો નંબર કરીએ છે એટલે ડિટેન થઈ છે કે નહીં મને ખબર પડે.
બધાને કરશું, બધાને કરશું બેન. હા, વાંધો નહીં, કરશું હો. હા.
એટલે આપણે કહીને કે ખાલી ધંધાર્થીઓની જ તમે લ્યો છો, ઓલા લઈ લ્યો, બરાબર છે, આપણે વાંધો નથી. આ લોકોને શું છે કે પૈસાવાળાઓની કારોને અડવામાં પણ બીક લાગે છે અને ઓલા ગરીબ માણસોની જે ધંધો કરે છે એ લોકોની ગાડીઓને જ પકડવામાં રસ છે. નો પાર્કિંગમાં બધી જગ્યાએ ઉપાડી જ લેવું જોઈએ, હું ના પાડતી જ નથી, અમે કોઈને એના કામથી રોકતા જ નથી. પણ આ ફોર વ્હીલરો શું પાર્કિંગમાં છે? આ વિસ્તાર શું પાર્કિંગ વિસ્તાર છે? આ વિસ્તાર જે છે એ પાર્કિંગ વિસ્તાર છે. આ કેટલી નડતર થાય છે, આ બસ નીકળે છે, અહીંયા આ ગાડી ઊભી છે, આ કેટલી નડતર છે. આ વિસ્તાર પાર્કિંગ વિસ્તાર છે, એટલે રૂપિયા વાળાઓને નો પાર્કિંગમાં ગાડી રાખવાની છૂટ હોય છે, એવું છે. અને પાછા પોલીસ વાળાઓને કે ટ્રાફિક વાળાઓને આપણે કહીએ એટલે સીધી આપણે એવી બેઇજ્જતી કરે કે તમે અમને ના શીખડાવો. તો જો એમને ના શીખડાવવાનું હોય ને તો આજે કેટલા ટાઈમથી અહીંયા ગાડી ઉપડી ગઈ હોય.
તો આવી રીતે દરેક શહેરની અંદર દરેક લોકોએ જાગૃત બનવું પડશે, નહીતર કાયમને માટે લૂંટાતા રહેવું પડશે. ઘણી બધી જગ્યાએ પાર્કિંગો હોય છે, પરંતુ ઘણા બધાનું એવું પણ કહેવું છે કે મિનિટ બે મિનિટનું કંઈ કામ હોય અને રસ્તા પર ગાડી મૂકી હોય તો પણ આ લોકો તરત જ ટોઈંગ કરી લે છે. તો તમારો નિયમ છે, કાયદો છે, કાનૂન છે, એ અમને કોઈ તકલીફ નથી, પણ તમે આવી મોંઘી દાટ કારને હાથ લગાવતા પહેલા ડરો છો કેમ? તમને કોનો ડર લાગે છે?
કે પછી આ લોકો તમને દર મહિને કે અઠવાડિયે હપ્તા પહોંચાડી દે છે કે ભાઈ, અમારી કાર કાયમને માટે અહીંયા અમે પાર્ક કરશું, તમારે કોઈ પણ જાતની ટ્રેન ક્રેન બોલાવી અને એનેમાં ટોઈંગ નહીં કરાવવાની, અમારી પાસેથી તમે ચા પાણીના પૈસા લઈ લેજો. કદાચ આવું પણ સેટિંગ હોય, એટલે જ તો રોજે રોજ આવી રીતે પાર્કિંગમાં ગાડીઓ પાર્ક થવાને બદલે રસ્તા પર પાર્ક થતી હોય. પણ હું કહેવા માગું છું જનતાને કે જાગૃત જનતાએ બનવું પડશે, કારણ કે આ ભ્રષ્ટાચારીઓ જે છે ને, એ લોકોએ ભ્રષ્ટાચાર કરવા માટે જ જન્મ લીધો હોય એવું લાગે છે. સહેજ પણ પાછી પાની કરતા નથી ભ્રષ્ટાચાર કરવામાં આ લોકો. એટલે જનતા જાગૃત નહીં બને ત્યાં સુધી આવું ચાલતું જ રહેવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચાડો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો. નમસ્કાર.